વિરમગામ-તાલુકાના કાંકરાવાડી ગામમાં રહેણાંક મકાનનું તાળું તોડીને સોના, ચાંદી અને રોકડ સહિતના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાઈ. વિરમગામ-તાલુકાના કાંકરાવાડી ગામ ખાતે રહેતા સવાભાઈ રમુભાઈ ભરવાડનાઓ ધાબા પર સૂતા હતા, તે દરમિયાન રહેણાંક મકાનનું તાળું તોડીને અજાણ્યા ઈસમ દ્વારા ઘરમાં ઓસરીના ભાગે મારેલા તાળું તોડીને ઘરમાં પ્રવેશ કરી મકાનના કબાટના સ્ટીલના ડબ્બામાં મૂકેલ જુનિયાત વખતના ખરીદેલ સોનાના ત્રણ તોલાનો ચેપો ગળામાં પહેરવાનો તથા સોનાનું કડું બે તોલાનું તથા સોનાનો દોરો બે તોલાનું તથા સોનાની વીંટી અડધો તોલાની તેમજ કાતરિયા એક જોડી ચાંદીના ચારસો ગ્રામ તથા પગ પહેરવાના સળા ચારસો ગ્રામ રોકડ તથા કબાટમાં મૂકેલા રોકડા રૂપિયા ત્રીસ હજાર તેમજ બીજા મકાનની તિજોરીના ઉપરના ભાગે મૂકેલા પતરાની પેટીમાં મૂકેલ સાતસો ગ્રામનો ચાંદીનો કંદોરો તથા સેટી પલંગમાંથી એલઈડી ટીવી તેમજ કપડાં સહિતની કિંમત રૂપિયા બે લાખ પચીસ હજારની મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ સવાભાઈ રમુભાઈ ભરવાડ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ચોરીની ફરિયાદ લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.